મારું નામ સરવૈયા રિયા છે. ધોરણ દસના રિઝલ્ટમાં મને છસોમાંથી પાંચસો અઠ્યાસી માર્ક એટલે કે નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર આવેલ છે. મને ધોરણ દસના રિઝલ્ટમાં અઠ્ઠાણું ટકા આવેલ છે, જેમાં બે વિષય બેઝિક મેથ્સ અને એસએસટી, આ બે વિષયમાં મને પૂરા માર્ક આવેલા છે. મારા આ સફળ પરિણામ માટે મારા શિક્ષકો, મારા માતા પિતા, મારા સ્કૂલના બધા જ શિક્ષકો તેમજ જોશી ક્લાસીસના જોશી સર અને જેનિસ સર, તે બંનેએ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. સર, દસમા ધોરણની શરૂઆતમાં હું રીડિંગ ટાઈમ થોડોક ઓછો રાખતી હતી. મિનિમમ હું બે કલાક વાંચતી અને વધુને વધુ થાય તો હું અઢીથી ત્રણ કલાક તો વાંચતી જ. પણ જાન્યુઆરીથી મેં મારો રીડિંગ ટાઈમ વધાર્યો હતો, એટલે હું ચાર કલાક વાંચતી. પછી ફેબ્રુઆરીથી મને લાગ્યું કે ત્રણ ચાર પેપરમાં મને એક બે માર્ક ઓછા આવે છે અને મને લાગ્યું કે મારે મહેનત થોડીક વધારવી જોઈએ, એટલે હું ઓછામાં ઓછી છ કલાક વાંચતી. અને હજી મને એમ લાગે કે હું મારે હજી થોડુંક વાંચવું જોઈએ, તો ત્યારે પણ હું ટાઈમ કાઢીને વાંચતી. મારું રિઝલ્ટ સારું આવ્યું છે એનું કારણ એમ નથી કે હું બધા બાળકોની જેમ ફક્ત વાંચતી, મહેનત કરતી, પણ હું સાથે સાથે મનોરંજન પણ કરતી. એવું નથી કે હું ફોન વાપરતી નહીં, ટીવી ન જોતી, ફ્રેન્ડ્સ સાથે બહાર ના જાતી, રમતી નહીં. મેં મનોરંજનને સાઈડમાં નથી રાખ્યું. મેં મનોરંજન કરતાં કરતાં જ આ રિઝલ્ટ મેળવ્યું છે. એટલે હું બધા બાળકોને કહું છું કે ફક્ત ભણવાથી અને વાંચવાથી જ રિઝલ્ટ સારું નથી આવતું. તમે લોકો મોજ મસ્તી કરીને, મનોરંજન કરીને પણ સારું રિઝલ્ટ મેળવી શકો છો. આ માટે હું મારા માતા પિતા, મારા બધા જ શિક્ષકો અને જોશી ક્લાસીસનો ખૂબ જ ધન્યવાદ માંગુ છું. Thank you.
તમે તમારા ભવિષ્યમાં તમે શું કરવા માંગો છો?
હા, ભવિષ્યમાં હું ડૉક્ટર બનવા માગું છું. અત્યારે મારું જે પરિણામ આવ્યું છે એ પ્રમાણે હું સાયન્સમાં બી ગ્રુપ લઈશ અને ડૉક્ટર બનવા હું ઈચ્છું છું, એમબીબીએસ કરવા માટે.
જામનગરમાં તમારું સ્થાન કઈ જગ્યાએ છે ને ઓલ ઓવર ગુજરાતમાં?
હા, ગુજરાતમાં મારો સેકન્ડ રેન્ક આવ્યો છે અને જામનગરમાં હું ફર્સ્ટ છું. હા, મારા પપ્પા છે એ લાખાબાવળ પીએચસીમાં હેલ્થ સુપરવાઇઝર છે અને મારા મમ્મી છે એ શિક્ષક છે શાળા નંબર એકત્રીસમાં.